નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. અમદાવાદ સિંગરવા પાર્ટી પ્લોટમાં દેવસ્ય સ્માર્ટ કિડ્સ સ્કૂલ દ્વારા સ્પોટ દિવસની ઉજવણી. દેવસ્ય સ્માર્ટ કિડ્સ સ્કૂલ દ્વારા સ્પોટ દિવસ નિમિત્તે સિંગરવા ગામના સરપંચ, સ્કૂલના સંચાલક, શિક્ષક તેમજ સ્કૂલમાં ભણતા બાળકો અને બાળકોના વાલીઓએ સ્પોર્ટ રમતગમતમાં ભાગ લીધો હતો. બાળકોને અવનવી રમતો રમાડીને તેમને પ્રોત્સાહન આપ્યું હતું તેમજ સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આ રમતગમતમાં સ્કૂલમાં ભણતા 40થી વધુ બાળકોએ ભાગ લીધો હતો. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
જી, આપનો પરિચય?
હું અંકિતસિંહ ચૌહાણ. આજે દેવસ્ય પ્રી સ્કૂલમાં સ્પોર્ટ ડેઝનું આયોજન કરવામાં આવ્યું છે અને એઝ અ પેરેન્ટ્સ ઓલ્સો અને આ ગામના વતની હોવાના નાતે પણ we are feeling proud કે ભાઈ, દેવસ્ય pre school A out of box જઈને એક્સ્ટ્રા એક્ટિવિટીઝ કરાવે છે. Not only kids, એ પેરેન્ટ્સને પણ આજે બોલાવીને જાગૃત કરી રહ્યા છે કે આપણે કેવી રીતે એમનું ધ્યાન રાખવું જોઈએ છોકરાઓનું, કે સ્કૂલમાં, પ્રી સ્કૂલમાં તો ટીચર્સને એ લોકો ધ્યાન આપે જ છે, બટ એમના હેલ્થ વાઇઝ, એમના અલગ અલગ શારીરિક રીતે એમને કેવી રીતે મદદ મળે એના માટે પણ પેરેન્ટ્સને એક્ટિવ કર્યા છે. આ બદલ હું પ્રી સ્કૂલનો પણ આભાર માનું છું કે આ રીતની સ્કૂલો વધારે વધારે આપણે અહીંયા ખુલે અને આ રીતેની એક્ટિવિટીઝ કરાવીને સ્પોર્ટ ડેઝનું મહત્ત્વ આપણને સમાજમાં આપે. આ અર્થે અમે લોકો અહીંયા ભેગા થયા છીએ અને આપનો પણ આભાર. Thank you.
હું જગદીશ કથિરિયા, દેવસ્ય સ્માર્ટ કિડ્સ પ્રી સ્કૂલ સિંગરવાના સંચાલક તરીકેની જવાબદારી સંભાળી રહ્યો છું. આજે આપણી સંસ્થાની અંદર ખૂબ જ પ્રવૃત્તિમય શિક્ષણ, ગમત સાથે જ્ઞાન અને જ્ઞાન સાથે ગમત જેવી પ્રવૃત્તિથી સર્વાંગી વિકાસ થાય તે માટેના ખૂબ જ પ્રયત્નોથી આપણે સંસ્થાને ચલાવી રહ્યા છીએ અને અમારો એક જ મોટો છે કે બાળકોનો સંપૂર્ણ રીતે સર્વાંગી વિકાસ થાય. એ હેતુથી આજે આપણે બાળકોના માટેનું સ્પોર્ટ ડેનું આયોજન કરેલું છે, જે સિંગરવા પાર્ટી પ્લોટમાં. ત્યાં 40 જેટલા બાળકોએ પાર્ટિસિપેટ કર્યું છે. અલગ અલગ પ્રકારની વિવિધ રમતો રમાડી અને સાથે સાથે પેરેન્ટ્સને પણ અમે રમતો રમાડી અને બાળકોનો ખૂબ જ વિકાસ થાય અને ફ્યુચરમાં ખૂબ જ બાળક હેલ્ધી રહે એ માટેની સંપૂર્ણ તૈયારી સાથે અમે કાર્ય કરી રહ્યા છીએ.
સર, કેટલા બાળકો સ્કૂલમાં હાલ છે અને કેટલા બાળકોએ ભાગ લીધો છે અને કઈ કઈ પ્રવૃત્તિ સાથે બાળકો જોડાયેલા છે?
હાલ આપણી સંસ્થાની અંદર 40 બાળકો છે અને બીજા પણ આપણે બહારથી ફ્રી રજિસ્ટ્રેશન રાખીને બીજા બાળકોને પણ આપણે ઇન્વાઇટ કરેલા હતા.
આપનો પરિચય?
હું Hetal Patel, owner of the Devasya Smart Kids Pre School. અહીં અમે બાળકોના સર્વાંગી વિકાસ માટે અને બાળકોને પ્રી પ્રાઇમરી શિક્ષણ ખૂબ જ સારી રીતે મળી રહે તે હેતુથી સિંગરવા ગામમાં પ્રી સ્કૂલની શરૂઆત કરી છે અને બાળકોને શાળામાં ઘર જેવું વાતાવરણ મળી રહે એનો અમે પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ. શિક્ષણની સાથે સાથે બાળકોને શાળામાં ડાન્સ, કરાટે, સાયન્સ એક્સપેરિમેન્ટ જેવી અલગ અલગ વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે અને એક્ટિવિટી બેઝ લર્નિંગ અને પૂરેપૂરી મોન્ટેસરી સિસ્ટમ સાથે અમે બાળકોને શિક્ષણ આપીએ છીએ અને પૂરેપૂરો બાળકોનો હોલિસ્ટિક ડેવલપમેન્ટ થાય તે ઉપર અમે ખૂબ જ ભાર આપીએ છીએ.
મેડમ, હાલ જોવા જઈએ તો જે સ્ત્રીઓ છે તે કામ બાબતે જે છોકરાને મોબાઈલ પર એમના આપી દે છે, તે બાબતે આપ શું કહેવા માંગો છો?
હા, મોબાઈલ બાબતે એ કહેવાનું છે કે અમે અમારી જે સિલેબસ એકોર્ડિંગ જે અમારી બુકની કીટ છે એ અમે પૂરેપૂરી એમાંથી 2થી 3 બુકો એવી છે કે અમે મોબાઈલ સાથે સ્કેન કરી છે. એમાં રાઇમ્સ છે, ડ્રોઈંગ બુક છે. એ બાળકોને જે જ્યારે ઘરે એ લોકો મોબાઈલ માગે છે ત્યારે એ માતા પિતા એ એમની બુક એમની સ્કેન કરેલી છે એ મોબાઈલમાં કે ટીવીમાં ચાલુ કરીને બતાવે છે, એટલે મોબાઈલ બાળકો લેતા જ નથી.
આપણો પરિચય?
મારું નામ ડૉક્ટર યશેશ આચાર્ય. મારું બચ્ચું અહીંયા ભણી રહ્યું છે દિવસે સ્કૂલમાં અને સ્કૂલ સરસ છે. અમે તો હેપી જ છીએ બહુ અને આટલી સારી એક્ટિવિટીઝ થઈ રહી છે જે અમે તો ક્યારે અમારા ટાઈમમાં જોઈ નથી. અને thank you so much Devasya school sir, બધાને thank you so much.